ફ્રેન્ડ્સ, આજે બનાવીએ નવસારીનું ફેમસ સ્ટ્રીટ ફૂડ પાવ બટાકા. દરેક શહેરના સ્ટ્રીટ ફૂડની એની યુનિક ટેસ્ટ હોય છે અને હવે આપણે દરેક જગ્યાએ જઈને તો ખાઈ ના શકીએ, તો આ રેસીપીમાં તમને એ જ ટેસ્ટ અને એ જ ફ્લેવર મળે તે રીતે બનાવીશું અને બહુ ઝડપથી બની જાય છે અને તમારા ઘરમાં રહેલી સામગ્રીથી જ બની જાય છે અને સ્વાદનું તો પૂછવું જ શું, તમે બનાવો તો તમને ખુદ ખ્યાલ આવી જશે. ચાલો શરૂ કરીએ. અહીંયા પાંચ નંગ જેટલા બટાકા લીધા છે પાણીથી વોશ કરીને અને બે મોટી સાઇઝના છે અને ત્રણ નાના છે એ રીતના લીધા છે અને આ માપ સાથે ચાર વ્યક્તિ ખાઈ શકશે. હવે જે મોટા છે એને વચમાંથી કટ મૂકી લેવાના એટલે સારી રીતે કૂક થાય અને કુકરમાં લઈ લઈશું. બે નંગ મોટા બટાકા હતા એટલે આપણે વચમાંથી કટ મૂક્યા. હવે એક ગ્લાસ પાણી અને અડધી ટીસ્પૂન મીઠું નાખી ઢાંકણ બંધ કરી અને મીડિયમ ફ્લેમે ચાર વિસલ પાડી લેવાની છે. ચાર વિસલ પડી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. હવે અહીંયા મિક્સર જારમાં દાંડી સાથે કોથમીર લઈશું, પચાસ ગ્રામ જેટલી છે, એક વાટકી ભરીને, અને છ સાત કળી લસણ, ત્રણ મોડા મરચાં લીલા, ચાર નંગ તીખા લીલા મરચાં એડ કરીશું, ટુકડો આદુ છોલી કટકા કરીને એડ કરવાનું, અડધી ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન બ્લેક સોલ્ટ એડ કરીશું, વન ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. હવે તેની અંદર અડધું નંગ લીંબુનો રસ એડ કરીશું, વન ટીસ્પૂન તેલ એડ કરવાનું છે, એનાથી એકદમ સરસ શાઇન આવી જશે. વન ફોર્થ કપ જેટલું ચિલ્ડ વોટર એડ કરીએ અથવા તો તમે આઈસ ક્યુબ પણ એડ કરી શકો છો, એનાથી ચટણીનો કલર એકદમ ગ્રીન જળવાઈ રહેશે. ઢાંકણ બંધ કરી અને ચટણી વાટી લેવાની છે. સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક ખલની અંદર વન ટેબલ સ્પૂન આખા ધાણા લઈશું અને એને દરદરા વાટી લેવાના છે. એનાથી જે ફ્લેવર આવશે ને પાવ બટાકામાં એ ખૂબ જ સરસ આવશે. આ રીતે દરદરા વટાઈ ગયા છે. હવે અહીંયા કુકરમાંથી ઢાંકણ પણ એની જાતે ખુલી ગયું એટલે આપણે બટાકાને બહાર કાઢી લઈએ. એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે છોલી અને એના પીસ મીડિયમ સાઇઝના કરી લીધા છે અને સાઈડમાં ગેસ ઓન કરીને કડાઈમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન કરતાં ઓછી રાઈ એડ કરીએ, અડધી ટીસ્પૂન આખું જીરું એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરીએ, બે ચપટી હિંગ, બે લીલા મરચાં સમારેલા, હવે અહીંયા વન ટેબલ સ્પૂન લસણની પેસ્ટ એડ કરી સાંતળી લેવાનું છે. હલકું સંતળાય એટલે એની અંદર આગળની પ્રોસિજર કરવાની. હવે અહીંયા જે ધાણા દરદરા વાટ્યા હતા એ એડ કરીશું. મિક્સ કરી અને તરત જ આપણે બટાકાના પીસ કર્યા છે એ એડ કરી લેવાના છે. તેની અંદર અડધી ટીસ્પૂન હળદર એડ કરીએ. સારી રીતે સાંતળી લઈશું. આ રીતે મિક્સ કર્યા પછી એની અંદર વન ટીસ્પૂન લીલા મરચાં આદુની પેસ્ટ એડ કરવાની અને વન ટેબલ સ્પૂન ગરમ મસાલો, વન ફોર્થ કપ જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ સ્લો રાખજો. હવે આપણે બનાવેલી ચટણી ગ્રીન એડ કરીશું. બધી જ એડ કરી લીધા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને જે મિક્સર જારમાં ચોટ્યું છે એમાં આપણે દોઢ કપ જેટલું પાણી એડ કરી અને આમાં લઈ લઈશું. ટોટલ આપણે દોઢ કપ પાણી એડ કરી અને વન ટીસ્પૂન મીઠું પણ એડ કરી લઈએ અને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ સ્લો રાખી અને ઢાંકી દસ બાર મિનિટ થવા દેવાનું છે. ત્યાં સુધી આપણે અહીંયા પાઉંને શેકી લેવાના છે. ફ્રેશ પાઉં અહીંયા મેં લીધા છે, એને કટ મૂકી લઈશું. આ રીતે કટ કરી લેવાના છે. અને આ બાજુ બટાકા આપણા તૈયાર થઈ ગયા છે. દસ બાર મિનિટ જેટલો સમય થયો છે અને સરસ એની અંદર આ રીતે લચકા પડતો રસો તૈયાર થયો છે. અને ગેસની ફ્લેમ ત્યાં બંધ કરી લેવાની અને આ બાજુ તવા ઉપર વન ટેબલ સ્પૂન બટર અને વન ટેબલ સ્પૂન તેલ મૂકવાનું છે, એટલે બટર બળી ના જાય. અને અહીંયા સાઈડમાં લસણની ચટણી મેં બનાવેલી છે એ એડ કરી લઈશું. વન ટીસ્પૂન જેટલી એડ કરી સારી રીતે સાંતળી અને એની અંદર આપણે પાઉંને શેકી લેવાના છે. જો તમારી પાસે લસણની ચટણી ના હોય તો તમારે લસણ વાટેલું, લાલ મરચું પાવડર અને ગરમ મસાલો એડ કરી અને અથવા તો પાઉંભાજી મસાલો એડ કરી એ રીતે પણ પાઉંને શેકી શકાય છે. ફ્રેશ લીલા ધાણા નાખી અને આ રીતે પાઉંને શેકી લેવાના છે. એકદમ સરસ બ્રાઉન એવા કરી લઈશું, એનાથી પાઉં એકદમ ટેસ્ટી બની જશે. બંને સાઈડ આ રીતે પલટાવી અને શેકી લેવાના છે.
પાવ શેકાઈ ગયા છે અને આ સાઈડ બારીક કટ કરેલી ડુંગળી અને લીંબુ રાખ્યું છે. એની અંદર આપણે બટાકાને સર્વ કરીશું. એકદમ ટેસ્ટી એવી નવસારીનું ફેમસ સ્ટ્રીટ ફૂડ પાવ બટાકા તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો અને આજે બનાવશો ને તમને વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી બને છે. Bye bye, see you next time, happy cooking.